નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Panchmahal જિલ્લા ગોધરા તાલુકાના હરકુંડી ગામની સરકારી વ્યાજબી ભાવની દુકાનના સંચાલક દ્વારા અનાજ વિતરણમાં ગોલમાલ કરાતા હોવાનો વીડિયો વાયરલ થયો. વાયરલ વિડીયોની તપાસ કરી કસૂરવાર પરવાનેદાર સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે તેમ જિલ્લા પુરવઠા અધિકારીએ જણાવ્યું. ગોધરા તાલુકાના હરકુંડી ગામના સરકારી સસ્તા અનાજના પરવાનેદાર અનાજ ઓછું આપતા હોવાના આક્ષેપ સાથે રેશન કાર્ડ ધારકે હોબાળો મચાવ્યો. પરવાનેદાર કૂપનમાં દર્શાવ્યા કરતા અડધું અનાજ આપતા હોવાના આરોપ સાથે ગામ લોકોએ રોષ ઠાલવ્યો અને દુકાનદારને સુધરી જવા ચીમકી પણ આપી. કાર્ડ ધારકને આપવામાં આવેલ ઘઉં, ચોખા અને મોરસ ફરી તોલ કરતા કૂપન કરતા અડધું અનાજ મળ્યા હોવાની હકીકત સામે આવી. સમગ્ર મામલે ગામના જાગૃત નાગરિકે દુકાનદારની પોલ ખોલતો વીડિયો બનાવી વાયરલ કર્યો. સ્થાનિક લોકોએ દુકાનદાર સામે રોષ ઠાલવતા જણાવ્યું કે આ મામલે જિલ્લા પુરવઠા વિભાગમાં રજૂઆત કરવામાં આવી હોવા છતાં દુકાનદાર વિરુદ્ધ કોઈ જ નક્કર કાર્યવાહી કરવામાં નથી આવી. સાથે થોડા સમય પહેલા જ અનાજ વિતરણમાં ગેરરીતિ બાબતે કાર્યવાહીના ભાગરૂપે જિલ્લા પુરવઠા વિભાગ દ્વારા નેવું દિવસ માટે પરવાનો સસ્પેન્ડ કરવામાં આવ્યો છે. આ તરફ વાયરલ વીડિયો મામલે તપાસ કરી કસૂરવાર પરવાનેદાર સામે નિયમ અનુસારની કાર્યવાહી કરવામાં આવશે તેમ જિલ્લા પુરવઠા અધિકારીએ જણાવ્યું. સાથે જ આ પ્રકારની ગેરરીતિ કરનાર દુકાનદારોને ખુલ્લા પાડવા લોકોને જાગૃત થવા જિલ્લા પુરવઠા વિભાગ દ્વારા અપીલ પણ કરવામાં આવી રહી છે.
આજરોજ સોશિયલ Media પર એક વીડિયો વ્યાજબી ભાવની દુકાન ગોધરા તાલુકાની હરકુંડીનો આવેલો છે, અમારા ધ્યાને હાલ આવેલો છે. એ વિડીયોમાં અનાજ ઓછું આપતા હોવાની રજૂઆત કરતા ગ્રામજનો કે અરજદારો ધ્યાને આવે છે. આ વિડીયોમાં એવું ઓડિયોમાં એવું જ સંભળાય છે સાથે કે કૂપન છે એના કરતાં ઓછા પ્રમાણમાં અનાજ આપે છે. એ બાબતે અમે તટસ્થ તપાસ થઈ જાય અમારામાં અને ચોવીસ કલાકમાં એના પર કાર્યવાહી થશે એ મુજબની જિલ્લા પુરવઠા કચેરીની અને મામલતદારશ્રીની પુરવઠા બ્રાન્ચની કોશિશ રહેશે અને એ પ્રમાણે આ કાર્યવાહી કરવામાં આવશે. તે ઉપરાંત મીડિયાના માધ્યમથી સર્વે અમારા જે એફપીએસ હોલ્ડરને ત્યાં અનાજ લેવા જાય છે એ સર્વેને વિનંતી છે કે આવું ક્યાંય બી કોઈ જગ્યાએ તમને કૂપન જે આપે છે એનાથી ઓછું અનાજ તોલવામાં દેખાય, આપ ઘરે લાવો તો દેખાય, તો ચોક્કસ મામલતદાર નજીકની મામલતદાર ઓફિસનો સંપર્ક કરો અને જિલ્લા કક્ષાએ અમારો બી ગમે ત્યારે સંપર્ક કરો. આપને આપના હકનું પૂરતું અનાજ મળે અને સારી ગુણવત્તાનું અનાજ મળે એ પુરવઠા શાખા અને પુરવઠા કચેરીનું માનનીય કલેક્ટર સાહેબનું આ અમારું એક નિવેદન છે, એ મુજબ કાર્યવાહી કરવામાં આવે છે. તો આપ સહકાર આપશો તો આ જે વ્યવસ્થા છે એને વધારે સુદૃઢ આપણે બનાવી શકીશું.
આ અમે આગળ જોવા આવેલા અને અહીં આગળ મેં જો તપાસ કરી, હું પંચાયત પંચાયત સભ્ય છું એટલે હું જોવા આવેલો આગળ તપાસ કરવા. તો મેં એક કાકાને પૂછ્યું તો આ સ્ટોર અને એની એની સ્લીપ બી મારી જોડે જ છે અત્યારે બી, અને એનો વીડિયો બી મારો ઉતારેલો છે. તેમને અડધું અડધું જ બધું આપેલું, અને તોલના કારણે તોલાનું અમે વજન ઉતારેલું જ છે. એમની રૂબરૂ ભલે જૂઠું બોલતા હોય કે અમે ભૂલના કારણે થઈ, પણ એકના ભૂલ ના થાય ને, એક એક વસ્તામાં ભૂલ થાય તો ત્રણે ત્રણ વસ્તામાં ભૂલ હતી.
હવે તમારી શું માંગ છે?
અમારી માંગ એ એક જ કે એમનો ટોર પર કાર્યવાહી કરે.